આજે જેઠ સુદ તૃતીયા મહારાણા પ્રતાપ જન્મજયંતિની સલુણીય સંધ્યાએ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તૃતીય વખત ભારતના પ્રથમ સેવક તરીકે શપથ ગ્રહણ કરી રહ્યા છે, ત્યારે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદીના ષષ્ઠ આચાર્ય શ્રી જીતેન્દ્રપ્રિયદાસજી સ્વામી મહારાજે તેઓશ્રીને શુભાશીષથી પાઠવ્યા હતા. ભારત વિશ્વગુરુ બને અને સમગ્ર વિશ્વમાં સુખ અને શાંતિ સ્થપાય તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે જેઠ સુદ તૃતીયા મહારાણા પ્રતાપ જયંતિ, તેની સલુણી સંધ્યાએ બહાદુર એવં બાહોશ ભારતના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદી પૂર્ણ પુરુષોત્તમ શ્રી ભગવાનની પૂર્ણ કૃપાથી તૃતીય વખત ભારતના પ્રથમ સેવક વડાપ્રધાન તરીકે શપથ ગ્રહણ કરી રહ્યા છે. તે ભારતના દરેક નાગરિકો માટે અત્યધિક આનંદની વાત છે. છેલ્લા 10 વર્ષથી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં તમામ તેમના સાથીઓના સંપૂર્ણ સહયોગથી સનાતન વૈદિક ભારતીય સંસ્કૃતિનો વિશ્વવ્યાપી શંખનાદ પસરી ચૂક્યો છે. તે દરેક ભારતીયો માટે અતિ ગૌરવની વાત છે. સર્વાવતારી પૂર્ણ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાન, જીવન પ્રાણ શ્રી અબજી બાપાશ્રી, શ્રી સ્વામિનારાયણ આદ્ય આચાર્ય પ્રવર ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાને કરબદ્ધ પ્રાર્થના કરીએ કે આવતા સમયમાં સનાતન સંસ્કૃતિનો દિગંતવ્યાપી જયઘોષના ડંકાથી સમગ્ર વિશ્વમાં શાંતિ, શાંતિ શાંતિ પ્રસ્થાપિત થાઓ. જય શ્રી સ્વામિનારાયણ.
NarendraModi આજે ત્રીજી વખત દેશના વડાપ્રધાન તરીકે શપથ ગ્રહણ કરવા જઈ રહ્યા છે.